Jamnagarના હાથી કોલોની વિસ્તારની શેરી નંબર એકમાં આશાપુરા ગ્રુપ દ્વારા આયોજિત ગરબાની નાની બાળાઓનો તલવાર રાસ રમે છે અને છેલ્લા ચુમ્માલીસ વર્ષથી બાળાઓ દ્વારા તલવાર રાસ રમવામાં આવે છે. નવરાત્રિના ઉત્સવમાં પરંપરાગત વેશભૂષામાં સજ્જિત થઈ બાળાઓ દાંડિયાને બદલે તલવાર સાથે રાસ રમે છે. આ પ્રકારની રામ રાસ સામાન્ય રીતે પુરુષો રમે છે, પરંતુ અહીં છોકરીઓ દ્વારા રમવામાં આવે છે. આ રાસ મહિલાની શક્તિનો સંદેશ આપવામાં આવે છે કે મહિલાઓ પોતાની ખુદ રક્ષા કરી શકે તેમ છે. આ અનોખો રાસ જોવા દૂર દૂરથી લોકો પણ આવે છે અને મહિલાઓને આગળ વધવાની પ્રેરણા પણ મળે છે.
અને અમારે ત્યાં બે બે અવનવા રાસ છે, તલવાર રાસ અને ધનુચી રાસ. તલવાર રાસ જે મહિલા સશક્તિકરણને પ્રસ્તુત કરે છે, જે આખા સૌરાષ્ટ્રમાં ખાલી અમારી જ ગરબીમાં મહિલાઓ તલવાર ઉપાડે છે અને તલવાર ઉપાડે છે અને મહિલા સશક્તિકરણને આગળ વધારે છે. અને બીજો રાસ છે ધનુચી રાસ, જે બેંગાલ બેંગાલનો પ્રખ્યાત રાસ છે, જે દુર્ગા પૂજામાં ત્યાંની મહિલાઓ કરે છે, પણ સૌરાષ્ટ્રમાં પહેલીવાર gujarati બાળાઓ ધનુચી રાસનો લાભ લે છે.
ગરબી પ્રાચીન છે, જેમાં પ્રાચીન રાસ અને અવનવા રાસ હોય છે, જેમાં મહાકાલી તાંડવ છે, ઘમર ઘમર છે, તલવાર રાસ છે અને એવા અનેકો નૃત્ય હોય છે. અને આખા સૌરાષ્ટ્રમાં આપણે ત્યાં તલવાર રાસ થાય છે, જેમાં બાળાઓ તલવાર લઈને મહિલા મહિલા સશક્તિકરણ બતાડે છે.